ભરૂચમાં વર્ષ 2001થી હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી કાર્યરત છે, જેમાં મહિલા સશક્તિકરણ કાર્યક્રમ અંતર્ગત સ્વસહાય જૂથ સખી મંડળની બહેનોને બચત અને ધિરાણ સાથે સ્વરોજગાર લગતી પ્રવૃત્તિઓ પૂરી પાડવામાં આવે છે. ત્યારે આવનાર દીપાવલી પર્વ નિમિત્તે ભરૂચ શહેરના મક્તમપુર રોડ પર આવેલ નેક્સસ બિઝનેસ હબ ખાતે હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા દીપાવલી પર્વ સખી મંડળ ધિરાણ વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આમંત્રિત મહાનુભાવોના હસ્તે લાભાર્થી બહેનોને રૂપિયા 1 કરોડના ધિરાણના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્યો રમેશ મિસ્ત્રી, ઈશ્વર પટેલ, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, પૂર્વ સાંસદ ભારતસિંહ પરમાર, ભરૂચ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા તેમજ હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ચેરમેન ખુમાનસિંહ વાસિયા સહિતના આમંત્રિત મહેમાનો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી 2001થી શરૂ થઈ અને 2006થી સખી મંડળની બહેનોને દીપાવલી ધિરાણ વિતરણનો કાર્યક્રમ કરે છે. આ 20મું વર્ષ થવાનું અને 20મા વર્ષે અત્યારે અમે જે 5 લાખ રૂપિયાનું ધિરાણથી શરૂ કરેલી 2006માં, તો આ વર્ષે અમારું 1 કરોડ રૂપિયાનું ધિરાણનું જે લક્ષ્યાંક 75 લાખનું હતું. નરેન્દ્રભાઈ મોદીના 75મા વર્ષનું જન્મદિવસના પ્રસંગે અમે 75 લાખનો નિર્ણય કરેલો, પરંતુ બહેનોની જે ડિમાન્ડ જેવી આવી છે કે જેને લીધે અમારે 1 કરોડ રૂપિયા લક્ષ્યાંક પર થયું છે અને એમાં 790 બહેનો એના લાભાર્થી છે. અમારા જે total A, B, C, D grade છે બહેનોનું, એમાં ફક્ત આ એ ગ્રેડની બહેનોને આ લાભ અમે આપીશું. અને આ જે છે તો દીપાવલી ધિરાણ વિતરણનો કાર્યક્રમ, એમાં એક વર્ષમાં અમને આ બધી રિકવરી અમારે એ લોકોએ ધિરાણનો રિકવરી આપી દેવાની છે. ગયા વર્ષે અમે 72 લાખ રૂપિયાનું ધિરાણ કર્યું. અત્યારે આજના તબક્કે 100%ની રિકવરી આવી ગઈ છે, 100%. એટલે અમારું છેલ્લા 10 વર્ષથી 100%ની રિકવરીનું આ સખી મંડળની બહેનોના કાર્યક્રમમાં થાય છે. સરકાર દ્વારા કોરોનામાં જે યોજના બનેલી બહેનોને માટેની, એમાં અમારું જે ધિરાણ થયેલું લગભગ 380 બહેનોને, તો એ 38 લાખ રૂપિયાનું ધિરાણ, એનું પણ 100%ની રિકવરી અમારી આવી છે. સખી મંડળ દ્વારા જે જરૂરિયાતમંદ બહેનો છે કે જેને બેંક કે ડિસ્ટ્રીબ્યુટર બેંક કે કોઓપરેટિવ બેંક કે બાકીની જે ફાઇનાન્સ કરતી બેંકો જે છે, એ એટલી એ લોકોને તકલીફ પડતી હોય છે, બેંકમાં ગયા પછી ભાવ પણ નહીં પૂછાતો હોય, અમે એમને ઇઝીલી આ ધિરાણ આપીએ છીએ અને 30-30 હજાર રૂપિયા સુધીનું ધિરાણ તો ઓન the spot અમે આપી દઈએ છીએ. બીજી અગત્યની વાત એ છે કે એમને લોન આપ્યા પછી એમનો વ્યાજનો દર ફક્ત 8.5% પડે છે. બીજા હિડન કોઈ ચાર્જિસ અમે લગાવતા જ નથી. એટલે આ પ્રવૃત્તિથી બહેનોને માટે આશીર્વાદરૂપ કાર્યક્રમ થયો છે અને આ દીપાવલી ધિરાણ વિતરણનો કાર્યક્રમ આ નેક્સસ હબમાં અમારો પહેલો કાર્યક્રમ થાય છે.